નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી લાવતા રહીએ છીએ. ત્યારે આજે લસણના બજાર ભાવની વાતચીત કરવાની છે, કેમ કે દિવસે ને દિવસે લસણની બજાર વધતી જાય છે અને એ પણ ઓછી નથી વધતી. સો રૂપિયા, ક્યારેક પચાસ રૂપિયા, ક્યારેક એંસી રૂપિયા જેવો વધારો આવતો જાય છે. એટલે જે ખેડૂત મિત્રોએ લસણ વાવી દીધેલું છે અથવા તો વાવવાનું વિચારી રહ્યા છે તો એવા ખેડૂત મિત્રોને પણ માહિતી મેળવવાની છે, અને જે ખેડૂત મિત્રો પાસે લસણનો જૂનો સ્ટોક પણ પડેલો છે એવા ખેડૂત મિત્રોને પણ માહિતી મેળવવાની છે કે કેવા લસણના ભાવ રહી શકે તેમ છે. તો અત્યારે જે ડેટા જાણવા મળ્યો છે એમાં એવું જાણવા મળ્યું છે કે દુનિયામાં ક્યાંય પણ અત્યાર સુધીમાં લસણનો ભાવ નહીં થયો હોય એવો લસણનો ભાવ અત્યારે આપણે થવાનો છે. એટલે આ લસણનો ભાવ કેવો થવાનો છે એની આજે વાતચીત કરીએ. તો આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું જે ઘંટડીનું બટન છે એને દબાવીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને ખેતીવાડીના અવારનવાર વિડીયોની નોટિફિકેશન તમને હરમેશને માટે મળતી રહે. અને બીજી વાત એ કે ફેસબુકમાં પણ આપણું પેજ છે Khedutputra Gujarati નામનું, એને પણ ફોલો કરી દો અને લાઇક કરી દો, જેથી કરીને એમાં પણ તમને માહિતી મળતી રહે. વાલા ખેડૂત મિત્રો, લસણ કે જેનો ભાવ અત્યારે દિવસે ને દિવસે વધતો જાય છે અને ઘણા બધા ખેડૂત મિત્રો પાસે જે લસણનો સ્ટોક પડેલો છે એવા ખેડૂત મિત્રોને અત્યારે મનમાં એમ થઈ રહ્યું છે કે મારે લસણ વેચવું જોઈએ કે ના વેચવું જોઈએ, તો એવા ખેડૂત મિત્રોને પણ એક માહિતી આપવાની છે. તો અત્યારે વાલા ખેડૂત મિત્રો લસણના બજાર ભાવની વાતચીત કરીએ તો મેઇન એમાં ગોંડલ માર્કેટ યાર્ડની વાતચીત કરીએ આપણે. સૌરાષ્ટ્રની જો મોટામાં મોટી માર્કેટ યાર્ડ હોય તો ગોંડલ માર્કેટ યાર્ડ, કે જ્યાં લસણની બજાર અત્યારે બાવીસો રૂપિયાથી લઈને સાડત્રીસો રૂપિયા સુધીની ચાલી રહી છે. આ ખૂબ એક સારી એવી વાતચીત કહેવાય કે જેમાં સારું એવું લસણ હોય તો એના તમને આસાનીથી સરેરાશ પાંત્રીસો આજુબાજુના ભાવ તો તમને મળે, એટલે એક મણના ભાવ પાંત્રીસોથી આજુબાજુ ખેડૂત મિત્રો છે. આગળના સમયમાં હજી આની વાતચીત કરીએ આપણે, પણ એ પહેલાં જે ખેડૂત મિત્રો પાસે લસણ પડેલું છે એવા ખેડૂત મિત્રોને વેચવું કે ના વેચવું, તો એવા ખેડૂત મિત્રોને હું એ જ કહેવા માગું છું કે તમારી પાસે લસણ વીસ મણ પડેલું હોય, પચાસ મણ પડેલું હોય, સો મણ પડેલું હોય, એક પણ વિચાર કર્યા વગર અત્યારે લસણ વેચવાનો સારો એવો તક છે. તો અત્યારે લસણ તમે વેચી શકો છો, કેમ કે બજારનું કોઈ પણની હાથમાં નથી અને કોઈ પણ નક્કી કરી શકતું નથી. એક પ્રકારની અંદાજિત આગાહી અમે આપી રહ્યા છીએ એ સાચી પડે છે, પણ અત્યારે જે ખેડૂત મિત્રો પાસે લસણ પડેલું હોય તો આસાનીથી આ ભાવમાં વેચી નાખવું જોઈએ. તો જે ખેડૂત મિત્રો પાસે લસણ પડેલું હોય એવા માટે આ જે પ્રશ્ન હતો એ સોલ્વ થઈ ગયો. બીજી વાતચીત એ કરવાની છે કે લસણના ભાવ આગામી સમયમાં કેવા વધવાના છે. તો અત્યારે લસણની આવકની વાતચીત કરીએ તો આવક અત્યારે ગોંડલ માર્કેટ યાર્ડ જેવી માર્કેટ યાર્ડમાં પણ આવક બંધ કરી દેવામાં આવે છે, એટલી બધી લસણની આવક થઈ જાય છે. પણ તો એટલા માટે લસણનો સ્ટોક છે છતાં પણ બજાર સારી એવી છે. એટલા માટે હજી એવું લાગી રહ્યું છે કે લસણની બજાર ચાર હજાર તો પાર કરી જશે, પણ પિસ્તાલીસો પણ બે મહિનાની અંદર પાર કરી જાય એવું લાગી રહ્યું છે. બજાર ઘટશે, પણ ક્યારે ઘટશે કે જ્યારે ખેડૂતોને માલ પાકશે ત્યારે થોડીક બજાર ઘટવાની છે. પણ અત્યારે ભાવતાલ વધારવામાં જ અત્યારે લસણના લાગી રહ્યું છે એવી શક્યતાઓ લાગી રહી છે. એટલે કે પાંચ હજાર નજીક પણ ઘણા બધા એવા મેં જે કોન્ટેક્ટ કર્યા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જે કમિશન એજન્ટો હોય એવા એવા કમિશન એજન્ટોએ પણ કીધેલું છે કે પાંચ હજાર સુધી લસણ પહોંચી જાય તોય પણ કાંઈ નવાઈ નથી. એટલે લસણનો ભાવ દિવસે ને દિવસે વધવામાં છે. જો ટાઈમ મળે તો માર્કેટિંગ યાર્ડના જે કમિશન એજન્ટ છે કે જે ખૂબ સારી એવી બજાર ભાવની માહિતી આપતા હોય છે અને મારી સાથે અને આપણા મિત્ર છે, તો આપણને આપણે એને એકવાર આ પ્લેટફોર્મમાં બોલાવશું અને એની પણ વાતચીત આપણે સાંભળશું કે લસણના ભાવ અને બીજી જણસીના ભાવ કેવા રહી શકે તેમ છે. તો અત્યારે લસણના ભાવની આ ખેડૂત મિત્રો વાતચીત કરવાની હતી કે આવી રીતે લસણના ભાવ થઈ શકે છે. તો તમારી પાસે લસણ પડેલું હોય અથવા તો વાવવાનું હોય તો એ રીતના વેતરણ કરીને લસણ વાવી શકાય છે અથવા તો લસણ જે ખેડૂત મિત્રોને પડેલું છે એ સ્ટોક કરી શકે છે. કેમ કે દુનિયામાં આ એક રેકોર્ડ બ્રેક અત્યારે લસણનો ભાવ ચાલી રહ્યો છે સાડત્રીસો રૂપિયા, એટલે ખૂબ એવી સારી એવી વાતચીત કહેવાય. તો આ રીતે લસણની બજાર અથવા તો કોઈ પણ બીજી બજાર ભાવ હોય એમાં અપડેટ આપણે આપતા રહીશું. એના માટે જોતા રહો માત્ર ને માત્ર આ એક પ્લેટફોર્મ એટલે Khedutputra Gujarati, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. તમારા પણ કાંઈ પ્રશ્નો હોય તો વોટ્સએપમાં તમારો કોન્ટેક્ટ નંબર લખીને મોકલો, જેથી કરીને ડાયરેક્ટ તમને કોલ કરવામાં આવે અને તમારી પણ વાતચીત સાંભળવામાં આવે અને તમારા પ્રશ્નના જવાબ પણ આ વીડિયો મારફતે આપવામાં આવે. જોતા રહો Khedutputra Gujarati, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.